તો કેમ છો Girnari_farmના કલેજાઓ, કલેજાઓ, તમારું બધાનું સ્વાગત છે Girnari_farm khareda માં. અને ગાઈસ, આના પહેલાંનો બ્લોગ આપણે બનાવ્યો હતો જાજા બધા ઘોડા જોવા જઈએ, એ બ્લોગ તમે જો જોયો ના હોય તો પહેલાં એ બ્લોગ જોઈ આવો, કેમ કે એ જ બ્લોગના અંદરથી આપણે બધી આ બ્લોગની સ્ટાર્ટિંગ છે. કેમ કે એ બ્લોગમાં મેં એક ઘોડી બતાવેલી હતી આ તમને લોકોને, અને એમાં કીધેલું હતું કે સમીર ઉસ્તાદ પાસે આ ઘોડી ટ્રેનિંગ માટે આવવાની છે રેવલ ચાલની. તો ગાઈસ, એ ઘોડી કંઈક કારણોસર આગળ આવી શકે એમ નથી, ને એ જ માલિકની બીજી એક ઘોડી છે અત્યારે, એની પહેલાં એક ફેરી સમીર ઉસ્તાદ આગળ ટ્રેન કરીને ગઈ છે, એ ટ્રેનિંગ થઈ ગયેલી જ છે એની, પણ થોડોક રોદો મારે છે ને થોડુંક કામ એનું વિખાણું, એટલે થોડું ઘણું કામ હાથ ફેરો કરવા માટે એ ઘોડી આવવાની છે. તો તમે લોકો એ ઘોડીની ટ્રેનિંગ આપણી રહેશે, તમે લોકો બ્લોગ ઉપર બન્યા રહ્યો અને બ્લોગને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે એની ટ્રેનિંગ લઈએ, ચાલો.
તો ગાઈઝ, અહીંયા પહેલા જ દિવસની ટ્રેનિંગ તમે જોઈ શકો છો. અત્યારે સમીર ઉસ્તાદ પહેલા જ દિવસે ઘોડીને ચલાવે છે. તો બહુ જાજુ જે પહેલાં જે કામ આપતી ને ગાઈઝ, એ કામ અત્યારે આ ઘોડી આપતી નથી. એકદમ રોદા મારે અને તરવાઈ જાય ને આડાવરી ભાગે ને એના જેવું કામકાજ છે અત્યારે એનું. તો અત્યારે એના હાથ ફેરા માટે લાવેલી છે. અને પહેલાં એક ફેરી સમીર ઉસ્તાદે, જેમ કે મેં આગળ તમને કીધું કે સમીર ઉસ્તાદ આગળ એક ફેરી પણ ટ્રેન થઈને ગયેલી છે આ ઘોડી. ત્યારે ગાઈઝ આ ઘોડીનું કામ એકદમ કમ્પ્લીટ થઈ ગયું હતું, પણ વળી પાછું સેટિંગ બગડી ગયું છે, એના માટે હાથ ફેરો કરવાનો છે આપણે.
તો ગાઈઝ, આ ઘોડીની 4 દિવસની ટ્રેનિંગ છે અને 4 દિવસના અંદર આ ઘોડીને આપણે કમ્પ્લીટ રેવલ ચાલની અને થોડીક ફાસ્ટ કરવાની છે. આમ તો કે પહેલાંથી છે, પણ એ અમુક વસ્તુ એ ભૂલી ગઈ છે, એને થોડીક યાદ દેવડાવવાની છે, બસ એટલું કામ છે આપણું.
અત્યારે ગાઈઝ થોડું થોડું એનું પાછું સેટિંગ આવવા માંડ્યું છે અને એ ઘોડી રેવલમાં પાછી આવવા માંડી અને થોડીક સ્પીડ પણ વધી ગઈ. હજી પણ એની ટ્રેનિંગ એની હાલશે. હજી આ પહેલો દિવસ થયો, કાલ પણ એક દિવસ ટ્રેનિંગ રહેશે એની, કમ્પ્લીટ થઈ જશે ઘોડી, વાંધો નહીં આવે. અને તમે લોકો ગાઈઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો અને ગાઈઝ વ્લોગને એન્ડ સુધી જોજો. બહુ લાંબો વ્લોગ નથી, પણ વ્લોગને એન્ડ સુધી જોજો તમે.
અને ગાઈઝ, અહીંયા આપણે પહેલા દિવસની ટ્રેનિંગ તો થઈ ગઈ છે પૂરી. હવે આપણે ફાર્મ હાઉસ તરફ જઈ રહ્યા છીએ. અને ગાઈઝ, પહેલા દિવસના અંદર થોડુંક સારું કામ થઈ ગયું છે ઘોડીનું અને હજી કાલનો દિવસ ટ્રેનિંગ એની રહેશે જ. અને કાલના દિવસના ટ્રેનિંગના અંદર જો કમ્પ્લીટ કામકાજ થઈ જાય એનું, લગભગ તો કમ્પ્લીટ થઈ જ જશે કામમાં, કેમ કે પહેલા જ દિવસના અંદર એ પાછા તેના રેવલ ચાલના અંદર જે પહેલાં જે ચાલતી ને એ જ ચાલના અંદર અત્યારે આવી ગઈ છે. પણ તોય આપણે એક દિવસ વધારે એના માટે રાખશું, તો કાલની ટ્રેનિંગ માટે બની રહ્યો.
તો ગાઈઝ, આજે ઘોડીનો ટ્રેનિંગનો લાસ્ટ ડે છે, ચોથો દિવસ.
ફેર જોઈ શકો છો આ ઘોડીના અંદર કે કેટલો ફેરફાર પડી ગયો છે અંદર. અને આજ ગાઈસ એના ટ્રેનિંગનો છેલ્લો જ દિવસ છે, આજે એની છેલ્લી ટ્રેનિંગ છે. અને આજે એ લોકો ઘોડી ભરવા પણ અત્યારે નીકળી ગયા છે અને આપણે છેલ્લી ટ્રેનિંગ કરી લઈએ, કેમ કે ઘોડી થઈ ગઈ છે એકદમ રેવલ કમ્પ્લીટ ચાલમાં અને બધી રીતે કમ્પ્લીટ થઈ ગઈ છે. સ્પીડ પણ એની પહેલાં કરતાં થોડીક વધી ગઈ છે અને અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે ઘોડી, તમે જોઈ શકો. તો ગાઈઝ, અત્યારે એ લોકો ઘોડી ભરવા આવી ગયા છે, તો આપણે એને પણ ઘોડીની ચાલ બતાવી દઈએ કે કેવી ચાલે છે. તો સમીર ઉસ્તાદે પાછી ઘોડીને છોડી અને સામાન ચડાવી અને એ લોકોને ચાલ બતાવવા માટે બહાર લઈ લીધી છે. તો તમે લોકો હવે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો છો. અને ગાઈઝ, ઘોડીમાં કેટલો ફેરફાર થયો ને ગાઈઝ, એ તમે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જરૂર બતાવજો મને, કેમ કે મને જાણવા મળે કે કેટલો ફેર દેખાય છે. તમને લોકોને કેટલો ફેર દેખાય ને ગાઈઝ, એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો.
વાહ દેવલા. ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે ને આ વ્લોગની એન્ડિંગ હું અહીંયા જ કરું છું. અને ગાઈઝ, જેવું કે તમને કીધું હતું 2 દિવસની ટ્રેનિંગ હતી, તો 2 દિવસની ટ્રેનિંગ થઈ ગઈ છે પૂરી. અને ગાઈઝ, પહેલા દિવસથી લઈને બીજા દિવસ સુધીમાં તમને કેટલો ફેરફાર દેખાણો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આવનવા વ્લોગ અને વીડિયો જોવા માટે Girnari_farm khareda follow કરવો અને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.